નારદજીનું સ્વરૂપ કેવું છે? આપણે ત્યાં નારદજીને થોડી ટીકા કરીએ છીએ, હું કે આ તો નારદ જેવો છે કહીએ છે ને. પણ નારદજીને ભાગવતમાં તો તમે જોજો, પુરાણોમાં ભાગવતનો બહુ નારદજીનો બહુ મહિમા બતાવ્યો છે. એક વાત ચોક્કસ છે, ભાગવતમાં સંતો કહે છે નારદો દેવ દર્શન. નારદજી જેને મળ્યા છે ને, તમે આગળ કથા સાંભળતા જશો તમને ખ્યાલ આવશે. નારદજી જેને જેને મળ્યા છે ભગવાન એને 100% ભગવાન મળશે જ, એ નક્કી છે. ધ્રુવને નારદજી મળ્યા, ભગવાન મળ્યા, ભગવાન પોતે દર્શન આપવા આવ્યા. પ્રહલાદજીને ભગવાન મળ્યા, ભગવાન પ્રહલાદજીને નારદજી મળ્યા, ભગવાન એમને મળ્યા. જેને જેને નારદ મળ્યા, નારદો દેવ દર્શન. નારદ દેવતાઓ પણ ભગવાન નારાયણ પણ એમની વાત રદ ન કરી શકે, એનું નામ નારદ છે. પણ આપણે થોડી નારદજીને મજાકમાં લઈએ છીએ. અહીં ભક્તિ મહારાણી નારદજીની સ્તુતિ કરે છે, પ્રાર્થના કરે છે. નારદજી કહે છે, દેવી તમે ચિંતા ન કરો. પાલિતા ગોપ સુંદરી સકૃષ્ણ ક્વાપિનો ગતઃ. જે કૃષ્ણએ ગોપીઓને આનંદ આપ્યો, પાંડવોની રક્ષા કરી, દ્રૌપદીની લાજ રાખી, એ કૃષ્ણ આજે પણ ક્યાંય ગયા નથી, આજે પણ અહીં જ છે. હું અને ભક્તિ તમે તો ત્વમ તુ ભક્તિ પ્રિયા તસ્ય, તમે તો ભગવાનને બહુ પ્રાણ પ્રિયા છો. અરે તમે જેના ઘરે જાઓ ને તો ભગવાન નીચે સ્વપી, નીચે ગૃહે સ્વપી, કોઈ નીચ વ્યક્તિ હોય, જાતિનો કોઈ શૂદ્ર હોય, કોઈ પણ હોય, પણ ભગવાન એની પાછળ પાછળ આવે છે. દેવી તમે ચિંતા ન કરો, હું અન્ય ધર્માન તિરસ્કૃત્ય પુરસ્કૃત્ય મહોત્સવામ તદા નાહમ હરેર્દાસો. નારદજી પ્રતિજ્ઞા કરે છે, દેવી મને હરિનો દાસ ન કહેતા, હું તમારા દુઃખને દૂર ન કરું, ઘરે જઈ અને ભક્તિનો પ્રચાર કરીશ, તમારું નામ સંકીર્તન થાય, ભક્તિનો મહિમા વધે, ભાગવતનો ધર્મનો મહિમા વધે, એના માટે હું સતત પ્રયત્ન કરીશ. ભક્તિ મહારાણીએ કીધું, નારદજી તમે મને વચન આપ્યું છે તો હું પણ તમને એક વચન આપું. કદાચિત ન વિમુંચામી, હું તમને ક્યારેય છોડીશ નહીં. અને જેના હૃદયમાં ભક્તિ આવે ને, યાદ રાખો ભગવાન આવશે. હું ભક્તિ આવે એટલે ભગવાન આવે. ભક્તિ મહારાણી નારદજીને વચન આપે છે, હું તમને ક્યારેય નહીં છોડું. અને આ સંસારમાં બધું છોડજો પણ ભગવાનની ભક્તિ ન છોડતા, ભગવાનનો આશ્રય ન છોડતા. ભગવાન મહાપુરુષો જે સંતો થયા, સ્વામી રામ સુખદાસજી ભગવાનની આગળ બેસીને હંમેશા એ જ કહેતા હતા, હે પ્રભુ મેં આપકો કભી ભૂલું નહીં, હે પ્રભુ મેં આપકો કભી ભૂલું નહીં, હે પ્રભુ મેં આપકો કભી ભૂલું નહીં. સંસારની અંદર યાદ રાખો, એને ક્યારે ભૂલશો નહીં.